સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં સવારથી વરસાદનું થયું આગમન થતાં ખેતરોમાં ભરાયા પાણી, ખેડૂતો બન્યા ચિંતિત. રાજ્યમાં ચોમાસું બેસતા જ વરસાદે પણ આગમન કરતાની સાથે હવામાન વિભાગની આગાહીઓ પ્રમાણે વરસાદ રાજ્યના અનેક જગ્યાએ પડી રહ્યો છે, જેના કારણે અમુક જગ્યાએ વરસાદ પડવાના કારણે નુકસાન થયું હોવાના અહેવાલ પણ મળી રહ્યા છે. સાથે જ ખેડૂતોએ પણ પોતાના ખેતરોમાં નવા પાકનું વાવેતર કર્યું છે, તો અમુક ખેડૂતોએ હજુ સુધી વાવેતર કર્યું જ નથી. આ વાવેતર કરનાર ખેડૂતોનો પાક સારો થશે, પણ ખેતરોમાં વરસાદી પાણી ભરાવાના કારણે વાવેતર કરેલ પાકોની માવજત કેવી રીતે કરીશું તે ચિંતા સતાવે છે. તો બીજી તરફ જે ખેડૂતોએ વાવેતર નથી કર્યું તેઓની એવી ચિંતા થાય છે કે અમે પણ વહેલાસર ખેતરમાં નવા પાકની વાવણી કરી હોત તો સારું. આ જોતાં હાલમાં હવામાન વિભાગની આગાહીને લઈને વરસાદ પડતા ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે અને હાલની પરિસ્થિતિ જોતા ખેડૂતોને ખેતરમાં જવું મુશ્કેલ બનવા પામ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં આવેલા ગામડાઓમાં આ પરિસ્થિતિ જોવા મળી છે, જેમાં સાબરકાંઠા જિલ્લામાં આવેલા હિંમતનગર, પ્રાંતિજ, ખેડબ્રહ્મા, વિજયનગર સહિતના તાલુકાઓના ગામડાઓથી લઈને અરવલ્લી જિલ્લાના મોડાસા, બાયડ, ધનસુરા, મેઘરજ સહિત તાલુકાઓના ગામડાઓમાં હાલમાં આ પરિસ્થિતિ જોવા મળવા પામી છે. સાથે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં વીરપુર, મશાલ, રુદરડી, મણિયોર, દેશોતર, કડિયાદરા સહિત બીજા અન્ય ગામડાઓમાં પણ આવી જ રીતે બનવા પામ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે આ વરસાદના માહોલમાં ખેડૂતોએ વાવેતર કરેલો નવો પાક કેવો થશે.